અહીં મિત્રો રસોઈ બનાવી અને ટાઢું ટોરું મિત્રો જે લોકો જમે છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી મિત્રો. ઘર બની જાય ને બેન તમારું? હવે તમારું ઘર બની જાય, મકાન બની જાય, પછી બસ વાળી છોડીને ચોખ્ખું રાખવાનું. હા,
અત્યારે આપણે ગુજરાતની અંદર 70 કરતાં વધારે, આમ તો છેલ્લો પરિવાર મળી આ પરિવાર મળીને 78 જેટલા પરિવાર છે કે જે આપણે દર મહિને આપણા તરફથી રાશન કીટ જતું હોય છે. અને દર મહિને આપણે હું પોતે જ અમે બંને ભાઈઓ જતા હોય છે. ખૂબ ખૂબ આભાર શ્રીકાંતભાઈ વાઘેલા, જેમની યુટ્યુબ ચેનલ છે GandiGeer. અને મિત્રો આભાર એટલા માટે થઈને કે આવું કાર્યની નોંધ બહુ ઓછા લોકો લેતા હોય છે. ભાઈ શ્રી અમારો વિડીયો જોઈ અને પોતે અહીંયા કામનું જે નોંધ લીધી છે અને પોતે અહીંયા અમારા સુધી પહોંચ્યા છે, તો એમને ખૂબ આભાર.
હેલો મિત્રો, તો સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના અનિડા ગામે, જે વિડીયો પણ સોશિયલ મીડિયામાં ઘણા ટાઈમથી મિત્રો ફરતો હતો. તો ફાઇનલી આપણે આજે એ લોકેશન ઉપર આવી ગયા છે અને આપણે સૂત્રાપાડા તાલુકાના ડૉક્ટર ભરતભાઈ કરીને છે, જે અવારનવાર જરૂરિયાતમંદોને રાશનની કીટો પહોંચાડે છે, જે લોકો ગરીબ છે તેને અનાજ અને તેવું પહોંચાડે છે. તો ફાઇનલી તેણે એવું નક્કી કર્યું કે જે અનિડા ગામમાં બાવાજી પરિવારમાંથી જે એક ડોહીમાં રહે છે અને તેની માનસિક રીતના પીડાતી દીકરી રહે છે, તો તેના માટે આ જગ્યા ઉપર એકદમ એનું જર્જરિત હાલતમાં મકાન હતું. તો ભરતભાઈએ નક્કી કરી અને ત્યારબાદ આ મકાન બનાવવાનું મિત્રો શરૂ કર્યું. સોશિયલ મીડિયા દ્વારા આપણે જાણ થતા તો આપણે ખજુદરા, ગુંદાળા અવારનવાર અલગ અલગ જગ્યાએ જ્યાં મકાનો બનાવીએ છીએ, તો આ મકાનની પણ આપણે જાણ થતા તો ફાઇનલી આજે આપણે વિઝિટ મારવા માટે આવી ગયા છે. તો કેટલા લોકો માટે આ ઘર બનાવવામાં આવે છે, કઈ રીતના ઘર બનાવવામાં આવે છે, એ બધી વિગત તમને બતાવીએ. તો મિત્રો વ્લોગમાં શેખ સુધી બન્યા રહેજો અને જે નવા છે તે જલ્દી જલ્દી આપણી GandiGeer યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો જોઈ શકો છો કે આવી કંઈક રીતના ભરતભાઈ, ડૉક્ટર ભરતભાઈ આ ઘર બનાવવામાં મિત્રો આવ્યું છે. અહીં બે રૂમ જેવું બનાવવામાં આવ્યું છે. તે લોકો ત્રણ લોકો છે જે રહેતા હતા અહીંયા પહેલાં, એની પણ આપણે થોડાક સમય પછી વિઝિટ કરશું અને ભરતભાઈ સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કરશું કે આવો સમાજભાવી ભાવના કેટલા સમયથી તે કરી રહ્યા છે અને ઘર બનાવવાનો નિર્ણય તેણે ક્યારે કર્યો. તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. જેમ અત્યારે ખજુદરા, ગુંદાળા બધામાં મકાન બની રહ્યા છે, તેવી જ રીતના મિત્રો આ મકાન પણ મિત્રો બની રહ્યું છે. અહીં બે રૂમ છે, અહીં બાથરૂમ જેવું બનાવેલું છે મિત્રો, જોઈ શકો છો. અને અહીં કિચન છે, આપ જોઈ શકો છો. અને આજે આપણી સાથે પાછા હિતેશભાઈ આવી ગયા છે. અત્યારે હિતેશભાઈ આપણે ક્યાં ગામ આવ્યા છે?
આપણે અનિડા આવ્યા છે અત્યારે. આપણે આ ભરતભાઈ, તાલાળા તાલુકા ભરતભાઈ છે, આ અનાથ માજીને છે એનું મકાન બનાવેલું છે.
અનિડા, તાલાળા તાલુકામાં આવી જાય ને અનિડા, ગીર સોમનાથ.
તો પ્લાસ્ટર ને એવું બધું બાકી છે, વહેલા થાય ને એવું પ્રોસેસ કરીએ આપણે. વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સારા ક્રિએટર છે અમારા શ્રીકાંતભાઈ વાઘેલા, તો એમની ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો જોઈ શકો છો કે અમને માહિતી મળતા સોશિયલ મીડિયા દ્વારા, મને ખબર નથી પણ હિતેશભાઈ વિડીયો જોયો હતો કે અનિડા પણ એક નોધારા લોકોનું કે મકાન બને છે. તો આજે સમય લઈ અને અમે પહોંચી ગયા છે. તો તમને આખા મકાનની વિઝિટ અમે કરાવી દઈએ. જોઈ શકો છો કે અહીં એક ઓપન ખાલી ફળિયું રાખ્યું છે, ગલેરી જેવું રાખ્યું છે અને આવું કંઈક બહારથી મકાનનું વ્યૂ આવે છે.
ગલેરી
અહીં સેફ્ટીનો ખાડો બનાવવામાં આવે છે.
સેફટીનો ખાડો.
કામ હજી ચાલુ છે. બધા લોકો અહીંના બાળકો કહે છે કે વધારે બધા કામ કઈ ચાલુ હોય?
સાંજના.
રાતના. બધા ત્યાં રાતના બધા આખું ગામ હોય અહીંયા, રાતના આખું ગામ હોય છે મિત્રો.
હા,
અને ભરતભાઈ પર રાતના જ આવે. ઓકે ઓકે.
ભરતભાઈ પરાત.
અને આ લોકો અત્યારે જે અહીં માજીને રહેતા એ લોકોને ક્યાં ફેરવવામાં આવ્યા છે? એ ક્યાં રહે છે?
અહીંયા ગામને રોડને કાંઠે.
કોની જોડે રહી?
એ એકલા, એના ભાઈ, એનો દીકરો છે એના.
એની દીકરો જોડે છે, બરોબર છે. આ ટાબરિયા છે. આપણે મિત્રો આ વિડીયો બનાવતા હતા, અહીં આવી ગયા છે. તો વિડીયો મિત્રો છેક સુધી બની રહેજો. અહીં પાણીનું ટેન્કર છે, અહીં પતરા પડ્યા છે, રેતી છે, બધી સામાન અહીં જ છે મિત્રો. અને આ ગીર સોમનાથ જિલ્લાનું તાલાળા તાલુકાનું અનિડા ગામ છે મિત્રો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામમાં વધારે ફરતો હતો. તો ભરતભાઈ આવે, એમની સાથે પણ મુલાકાત કરીએ, એમની સાથે પણ વાતચીત કરીએ અને જે માડી છે જેમના માટે આ ઘર બનાવવામાં આવે છે તેની સાથે પણ આપણે વાત કરશું. તો વિડીયોને મિત્રો જલ્દી જલ્દી શેર કરી દો. મિત્રો જોઈ શકો છો કે આવું કંઈક માડીનું જૂનવાણી મકાન છે મિત્રો. જોઈ શકો છો કે મૂળ આ જે ઘર છે અત્યારે અમારા કાંતામાનું ઘર છે અને આપ જોઈ શકો છો કેવી પરિસ્થિતિમાં રહેતા હતા માડી. અંદરથી પણ તમને ઘરની વિઝિટ કરાવીએ કે એકદમ જર્જરિત હાલતમાં મિત્રો આ મકાન છે અને ગામની જે શરૂઆતમાં જે મકાન છે. તો આ વિડીયોની જાણ થતાં ભરતભાઈએ મિત્રો તેમનો હાથ ઝાલ્યો અને તે લોકો માટે ઘર બનાવવાનો મિત્રો નિર્ણય કર્યો. તો આપણે મિત્રો માડી સાથે, કાંતામા સાથે વાત કરીએ કે કેટલા સમયથી એ લોકો પીડાતા હતા અને કેટલા સમયથી તેને આ પ્રોબ્લેમ હતો. તો આપ જો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અને માડી સાથે વાત કરીએ. આપ જોઈ શકો છો મિત્રો કે મકાનની હાલત તમે એકદમ જોઈ શકો છો. મારો હાથ પણ ઉપર અડી જાય છે મિત્રો અને એકદમ ખરાબ પરિસ્થિતિમાં મિત્રો કાંતામા અને તેમના માનસિક રોગથી પીડાતા દીકરી અત્યારે અહીં રહી રહ્યા છે. અને આ વાતની જાણ ભરતભાઈને થતાં ભરતભાઈએ મકાન બનાવેલું છે મિત્રો. અને જે તમને વિડીયોમાં બતાવ્યું તે મકાન અત્યારે ત્યાં એનું બની રહ્યું છે. અહીં એક નાની ઓસરી છે, અંદર એક રૂમ છે, ઉપર પતરા છે, લાકડું પણ એકદમ જૂનવાણી છે, ગમે ત્યારે પડી જાય એવી હાલતમાં છે મિત્રો. અહીં મિત્રો રસોઈ બનાવી અને ટાઢું ટોરું મિત્રો એ લોકો જમે છે. આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી મિત્રો.
ટાઢું છે ને શાક રોટલી.
તો મિત્રો જોઈ શકો છો કે આ છે આપણા કાંતામાળી અને બહાર બેઠા છે તે તેમના માનસિક રીતના પીડાતા તમારી દીકરી જ છે, એ
હા, એ બેન બેન મગજની તકલીફ છે.
મગજની તકલીફ છે. તો આપણે કાંતા <coughs> મારા મોટે મિત્રો સાંભળીએ કે કેટલા ટાઈમથી કાંતામાને પ્રોબ્લેમ છે, શું શું પ્રોબ્લેમ છે. કાંતામાં કેટલા ટાઈમથી તમને આ પ્રોબ્લેમ બધી હતો?
હા, આ પ્રોબ્લેમ છે લગભગ 10 વર્ષથી હો ભાઈ.
10 વર્ષથી. અને
આમાં બેન ગાંડા ખેલી, હવે મારે કોણ સને ત્યાં બધું કામ કરે?
હા બરોબર.
એટલે ભાણા ભલા મને વિસરી દે બસારી. પછી એક દી હાથમાં તો જીવ ન હોય, પછી માજીને સલામ.
તમે કોણ કોણ રહો અત્યારે અહીંયા?
હા, એ તો રહીએ અમારે એક આલુ ને.
બરોબર. તમે દીકરો છે અને આ દીકરી?
હા, આ નથી પાણી સાટતી,
હા હા એ બરોબર. અને
એના હાથ પગ ભાંગલા છે.
ખાવા જમવાનું શું કરતા માડી?
જમવામાં રોટલી,
એમ નહીં, આમ કઈ રીતના પૈસા ક્યાંથી લાવતા જમવાનું ને કઈ રીતના?
જમવામાં પૈસા ભાઈ પાણી વારે, માના ભાઈ જગમાલો જમાના ભાઈ આવે ને એને પાણી વારે, એને દીકરા તરીકે રાખ્યો બાપા.
હા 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 બરોબર બરોબર.
અને મારા જે ગુજરી ગયા તો અહીંયા પીખડી હોપી.
આ કેટલા વર્ષ થયા અહીંયા આ મકાન?
ના અહીંયા તમે આ મકાન જૂનવાણી છે અત્યારે, અહીંયા કેટલા મકાન થઈ ગયો? 10 વર્ષ?
આ 10 વર્ષથી
10 વર્ષ થઈ ગયા. બરોબર છે.
ઓલું મકાન હતું, પણ એમાં છે ને બધી માળાણ બધી હળેલ જેવું થઈ ગયું હતું.
ત્યાં જે અત્યારે બને આપણું મકાન એ ને?
અને બાપુ કે મને આમાં મારી બા મરી જાય તો હું શું કરીશ?
બરોબર.
બરોબર, એ તો હું વાત કરું તો રડાઈ જાય.
રડાઈ જઈને પછી તમને આ ભરતભાઈ આપણા જે ડૉક્ટર છે એ તમારી કઈ પછી મુલાકાત લીધી?
હા,
કેટલો ટાઈમ થયો?
એને ટેમ તો થયો લગભગ 15-20 દી થઈ જાય.
15-20 દી થઈ ગયા. પછી રાશનની કીટને તમારા માટે બધી લાવ્યા હતા ને, અનાજને લાવ્યા હતા?
હા હા
હા. અને પછી તમારું ઘર જે અહીંયા હતું એને બનાવવાનું નક્કી કર્યું. તમને આમ કેવું લાગે માડી કે તમારું ઘર બની જાહે અને તમને એક આશરો મળી જાહે?
હા, એ તો માતાજીની તમારી દીકરાઓની દયા.
બરોબર છે. તો મિત્રો જોઈ શકો છો કે અત્યારે આપણે આવી હાલતમાં ન રહી શકીએ,
આવી હાલતમાં રહીએ આમાં અટાણે તો આ જીવનમાં તો મને એમ જોવા મળે કે આમાં એક ટાણું પણ હું રહું નહીં.
કોઈ ન માડી રહી શકે આવી હાલતમાં, કોણ રહી શકે?
આમાં કૂતરું પણ ખતારી
માડીને પગવેથી માડીને પગ કામ કરતા નથી. એમના જે આપણે મહારાજ છે માડીના ઘરવાળા તે પણ હયાત નથી. માડી પોતે અને એનો દીકરો જે પણ પગેથી અપંગ છે કા માડી, અને દીકરી જે બારોબાર છે
એને એક પગમાં પોલિયો છે ને એક ટ્રેક્ટરમાંથી પીડ્યો તો પગ ભાંગી ગયો.
અને બારોબાર દીકરી છે તે માનસિક રોગથી પીડાય છે. અને દિવાલો અને જોઈ શકો છો તેવું જ મકાન જેવું આવું મકાન છે મિત્રો, તેવું જ મકાન જર્જરિત હાલતમાં ત્યાં હતું મિત્રો. પણ માડીને હવે કંઈ વાંધો નહીં, સોશિયલ મીડિયાના સહારાથી માડીને ભરતભાઈ જેવા સમાજભાવી માણસ મળી ગયા છે અને થોડાક દિવસોમાં 15-20 દિવસમાં માડીનું ઘર બની જશે અને માડી પાછા આ ઘરમાંથી ત્યાં ઘરમાં શિફ્ટિંગ થઈ જશે. અને આપણે માડી માટે દુઆ કરીએ કે માડીને ભગવાન એટલી શક્તિ આપે કે અત્યારે તો હવે આપણા માટે કંઈ નહીં, ફૂલની તો ફૂલની પાંખડી પણ મિત્રો અત્યારે જે પણ આપણી થાય તે માડી માટે આપણે કરવું જોઈએ અને હરેક આવા માણસો માટે કરવું જોઈએ, હરેક જિલ્લામાં કરવું જોઈએ, હરેક રાજ્યમાં કરવું જોઈએ. તમારે મિત્રો આવા વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં શેર કરવાના હોય છે. જે સમાજભાવી લોકો છે તે તેનીથી યથાશક્તિ પ્રમાણે મદદ કરે છે મિત્રો, અને આવા લોકોનો આશરો બને છે મિત્રો. તો માડી ઘર બની જાય પછી તો રાજી ને?
દુનિયા તમારે મારે મારા બાપ તમારી થઈ લાગે.
મારી બેનનું નામ બબીબેન. બબીબેન, હા.
ઘર બની જાય ને બેન તમારું?
હે?
હવે તમારું ઘર બની જાય,
હા, મકાન મળી જાય.
મકાન બની જાય, પછી બસ વાળી છોડીને ચોખ્ખું રાખવાનું.
મકાન મળી જાય પછી તમારા.
હા
તમારા આશીર્વાદ. એટલે થોડુંક ભોટી પડે એટલે એનો શરીર આખો ના ભાઈ, હજી તો બધી હમિયું નમિયું મારે
હા હા હા. જમી લે, નાસ્તો પાણી કરી લીધો? હા,
ખાવાનું બાકી છે.
બાકી છે.
બરોબર છે. તો મિત્રો જોઈ શકો છો કે આવી હાલતમાં મા દીકરી અને એક ભાઈ છે તે રહે છે અને તેમનું મકાન બનવા જઈ રહ્યું છે. ખરેખર આવા લોકોને મિત્રો સેવાનો ભાવ મળવો જોઈએ, સેવા આમને આવા લોકોને મિત્રો મળવી જોઈએ. કેમ કે તમે જોઈ શકો છો તેની હાલત અને મકાનની હાલત જોઈ શકો છો મિત્રો. તો ચાલો તમને ઘરની આખી વિઝિટ કરાવી દઈએ, કઈ રીતના ઘર છે પાછળથી આગળથી, અને ભરતભાઈ આવે ત્યાં સુધી પછી ભરતભાઈ સાથે વાત કરીએ. તો મિત્રો ફાઇનલી ભરતભાઈ કામળિયા, ડૉક્ટર ભરતભાઈ કામળિયા, જેમણે આ અનિડા ગામનું ઘરનું કામ હાથમાં લીધું છે મિત્રો, તો તે આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે મિત્રો. તે અવારનવાર આપણા ગીર સોમનાથ જિલ્લામાં એકદમ આપણી યંગ જનરેશનના માણસ છે અને સેવાભાવી કામો કરે છે, જે અવારનવાર ઘણા સોશિયલ મીડિયામાં તમે જોઈ શકો છો કે તે નોંધારા લોકોની ત્યાં રાશનની કીટ ફૂલ નહીં તો ફૂલની પાંખડી પર પહોંચાડે છે. અને જ્યારે તેમની અનિડા ગામમાં મુલાકાત લેતા તેમણે આ લોકોની પરિસ્થિતિ જોઈ કે એક માજી અને તેમની માનસિક રીતના પીડાતા દીકરી અને એક દીકરો છે જેને એક પગમાં પોલિયો અને એક પગ એમનો ભાંગેલો છે, તો એ એકદમ નોંધારા હતા. તો ભરતભાઈ તેમની મુલાકાત લીધી અને 15 તારીખે 15 જાન્યુઆરીથી તે ઘરનું કામ ચાલુ કર્યું છે. તો આપણી સાથે ભરતભાઈ છે, તો ભરતભાઈને જ પૂછીએ કે ભરતભાઈ, પહેલાં તો તમારું આપણું પૂરું નામ, તમે અત્યારે શું વ્યવસાય કરો છો અને સમાજભાવી આ જે તમારી જર્ની સ્ટાર્ટ કરી છે તે તમે ક્યારથી સ્ટાર્ટ કરી અને હજી ક્યાં સુધી કરવાના છો?
સુત્રાપાડા. અને મારું નામ ડૉક્ટર ભરત કામલિયા અને મારું વ્યવસાય ટૂંકમાં એ છે, હું આયુર્વેદિક પ્રોફેશન સાથે જોડાયેલો છું, આયુર્વેદિક ડૉક્ટર છું અને આપણને ઘણા સમયથી નાનું મોટું સેવાકીય કામ કરતા જ હોય છે. એ સામાજિક હોય, કોઈ મંદિરનો બાબત હોય કે કોઈ પણ પ્રકારનું આવું હોય તો આપણને કરતા રહીએ છીએ. અને એમની અંદર પણ આપણે જે રાશન વિતરણનું જે છે એ આપણે શરૂઆત કરી એમના મેક્સિમમ 1.5-2 વર્ષ જેવું છે. અત્યારે આપણે ગુજરાતની અંદર 70 કરતાં વધારે આમ તો છેલ્લો પરિવાર મળી આ પરિવાર મળીને 78 જેટલા પરિવાર છે કે જે આપણે દર મહિને આપણા તરફથી રાશન કીટ જતું હોય છે. અને દર મહિને આપણે હું પોતે જ અમે બંને ભાઈઓ જતા હોય છે અને પરિવાર સુધી આપણે પહોંચાડતા હોય છે.
સરસ વાત છે. અહીંની તમને વાત બાબતની જાણ કઈ રીતના થયેલી હતી કે અનિડા ગામમાં આવો કોઈ પરિવાર છે જેમને જરૂરિયાત છે?
એમની અંદર આપણને જે આપણે ગીર સોમનાથ જિલ્લાની અંદર જે તાલાળા તાલુકાનું ગુંદાળા ગામ છે, જે આપણે khajurbhai આવેલા હતા, એમની મુલાકાત માટે અમે ત્યાં ગયા હતા.
હા,
એ દરમિયાન આપણને એક ભાઈ સાથે મુલાકાત થાય છે અને મુલાકાત એ પછી આપણને અહીંયાના છે ખાસ દેવેન્દ્રભાઈ સોલંકી, અને એ વાત આખા પરિવારની જણાવે છે. અને દેવેન્દ્રભાઈના રેફરથી અમે રાતના પરિવારની મુલાકાત કરીએ છીએ. અહીંયા આવીને જોઈએ છે પરિવારની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હાલતની છે. અને તમે પણ ઘણી વખત મારા વિડીયોના માધ્યમથી પણ જોયેલું છે કે પરિવારની અંદર 3 સભ્ય છે, એક બા પોતે અને એમના દીકરી છે જેને તમે જોઈ શકો છો, અને એમના બાના છે દીકરા છે જે પોતે પગથી વિકલાંગ છે. આ બેન છે માનસિક બીમારથી પીડાય છે. 12 વર્ષ કરતાં પણ વધારે આ સમય કરતાં વધારે સમયથી એક ખંડેર જેવા મકાનની અંદર પોતાનું જીવન ગુજારે છે. તો આપણે બધા ગામ લોકો તથા ઘણા બધા આગેવાનોના સહયોગથી ટૂંકમાં આપણને બધા એક નિર્ણય લીધો કે સાથે મળી અને એમના માટે એક ઘરનું નિર્માણ કરશું. જે અત્યારે ઘર છે આપણે 90% કરતાં પણ વધારે સણતરનું કામ આપણે પૂર્ણ કરી દીધું છે અને આગળ આગળ બધા લોકોના સપોર્ટથી આપણને આગળ વધી રહ્યા છે.
તો જોઈ શકો છો મિત્રો કે જો આવા અમારા આપણા યંગ જનરેશનના લોકો અત્યારે સેવાભાવી સાથે જોડાઈ ગયેલા છે, તો મિત્રો તમારું કામ ઓનલી ફોર એટલું છે કે આ વિડીયોને મિત્રો વધુમાં વધુ શેર કરો અને જે આપણા ડૉક્ટર ભરતભાઈ અત્યારે જે કાર્ય કરી રહ્યા છે, તો તમારે એનો જે સ્કેનર છે એની મદદથી તે કંપની કંઈ પાસે માંગતા તો નથી, પણ આપણી પણ મિત્રો એક ફરજ બને છે કે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી જો તેમને કરીએ તો આવા અનિડામાં તો એક ગામ છે, આવા અનેક ગામોમાં આવા દુખિયારા પરિવાર રહે છે, તો ભરતભાઈ જેવા લોકો તેમની મદદ કરે, તેમની સેવા કરે મિત્રો. તો તમારે એમને પણ સપોર્ટ કરવો જોઈએ. તેમનું ઇન્સ્ટાગ્રામનું પેજ ડૉક્ટર ભરતભાઈ સેવા કરીને પેજ છે, એમાં એમના વિડીયો જે રાશનની કીટો અને બધી પહોંચાડે છે તે છે મિત્રો. તો તેમને મિત્રો સપોર્ટ કરો, આપણે પણ એને સપોર્ટ કરીએ તો આવા અવનવા બીજા પણ મિત્રો લોકોની મદદ કરે. તો વિડીયો મિત્રો શેખ સુધી બન્યા રહેજો અને વિડીયોને વધુમાં વધુ મિત્રો શેર કરો, જેથી આવા બીજા લોકોને પણ આ વિડીયો પહોંચે અને જો કોઈ જરૂરિયાતમંદ લોકોને ત્યાં સુધી પણ આ વિડીયો પહોંચે. તો ચાલો અંદર ભરતભાઈ સાથે જઈ અને આપણે ઘરના પરિવારની મુલાકાત લઈએ. આ એમના માડીના દીકરા છે ને ભરતભાઈ?
હા,
બરોબર. તેમને શું પ્રોબ્લેમ છે?
એમને પગથી
પગનો,
એ આમાં કર્યો છે ઓલો.
વિકલાંગ છે, વિકલાંગ છે.
પગથી વિકલાંગ છે. આ બાજુ
પ્લસ ઘરની અંદર કામી મેન એક જ ભાઈ છે જે નાનું મોટું કામ ને ઘરનું ગુજરાન હલાવે છે. સારું ગામનો સપોર્ટ ઘણો બધો છે, ગામના લોકો ઘણા બધા સપોર્ટ કરે છે અને ઘણું બધું એમને પુરવાર પણ કરે છે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર, કારણ કે આ પરિવાર એવો છે કે જેમને શું કહેવાય કે એટલી હદે મજબૂરી છે કે આવકનો કોઈ પ્રકારનો સ્ત્રોત નહીં અને એમની પરિસ્થિતિ પણ આપણને જોઈ શકે છે કે ભાઈ આ કોઈ જગ્યાએ કામે જઈ શકે એવી પરિસ્થિતિ નથી.
બરોબર,
એમની ઉંમર એટલી છે કે પોતાને સરખું આંખે દેખાતું પણ નથી. અને આ બેન છે એમને પણ આપણને જોઈ શકીએ છીએ.
બરોબર છે. ખૂબ સારી વાત છે મિત્રો. તો આવા વિડીયો અવારનવાર મિત્રો સોશિયલ મીડિયામાં ફરે, તો કોમેડી વિડીયોને તો હરેક શેર કરતા હોય, તો આવા વિડીયોને મિત્રો શેર કરી અને એ પણ એક સેવાનું કામ છે. આપણીથી બને તેટલી સેવા આપણે કરવી જોઈએ.
તો મળશું કોઈક નવા ગામે નવા પરિવાર સાથે. તો મિત્રો, આવા અવનવા વિડીયોને શેર
ખૂબ ખૂબ આભાર શ્રીકાંતભાઈ વાઘેલા, જેમની યુટ્યુબ ચેનલ છે GandiGeer. અને મિત્રો, આભાર એટલા માટે થઈને કે આવું કાર્યની નોંધ બહુ ઓછા લોકો લેતા હોય છે. ભાઈ શ્રી અમારો વિડીયો જોઈ અને પોતે અહીંયા કામનું જે નોંધ લીધી છે અને પોતે અહીંયા અમારા સુધી પહોંચ્યા છે, તો એમને ખૂબ આભાર. કારણ કે મેં આગળ કીધું છે એ પ્રમાણે કે આવું કાર્ય જે છે એમનું નોંધ બહુ ઓછા લેતા હોય છે. સપોર્ટ તો ઠીક છે, પણ નોંધ બહુ ઓછા લેતા હોય છે. તો મિત્રો, ખાસ વિડીયો જેમ બને તેમ શેર કરતા રહેશો, કારણ કે તમે જો વિડીયો શેર કરશો તો જ આપણને આવા પરિવાર સુધી પહોંચશું, કારણ કે એ પરિવારને આપણી માહિતી મળશે તો એ પરિવાર આપણનો સુધી સંપર્ક કરશે. તો ખાસ વિનંતી, શેર કરતા રહેજો. તો મિત્રો, અત્યારે આપણને જે ઘરનું નિર્માણ કરી રહ્યા છે, તો તમને આખો જે મકાનનો પ્લાન છે એ તમને સમજાવી દઉં છું કે આ પ્રકારનો આપણે પ્લાનને આખી બધા સાથે મળીને નિર્ણય કર્યો છે. એમની અંદર આ છે ઓસરીનો ભાગ છે, આ બાજુ આપણે રસોડું કરેલું છે અને આમની સાઈડ આપણને બાથરૂમ રાખેલું છે, એક હોલ છે અને આ એક રૂમ છે. મિત્રો, સરસ મજાનું આ પ્રકારનું આપણે નિર્માણ કર્યું છે અને સપોર્ટ કરતા રહેજો, વિડીયોને શેર કરતા રહેજો. વધીને 90% જેવું તો કામ થઈ ગયું છે.
પતી ગયું છે.
ધીમે ધીમે આપણને સંપૂર્ણપણે કામ કમ્પ્લીટ કરી નાખશું. સરસ મજાનો આમ તો પ્લાન આપણને કહી શકીએ.
તો મિત્રો, આપણું અનિડા ગામનું ઘર અને ભરતભાઈ કામળિયા આપણી સાથે છે મિત્રો. તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટ કરીને કહેજો અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી GandiGeer YouTube channel like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.